વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગરમાં સેજકપર ગામના ખેડૂતો દ્વારા સામૂહિક ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. અખાત્રીજ એટલે વણજોયું મુહૂર્ત, જેમાં સૌ લોકો શુભ કાર્યની શરૂઆત કરે છે. જ્યારે સાયલા તાલુકાના સેજકપર ગામમાં અખાત્રીજના દિવસે સ્વાધ્યાય પરિવાર દ્વારા તથા ગ્રામ્યના લોકો દ્વારા સહકારથી ખેડૂતો યોગેશ્વર કૃષિમાં મુહૂર્ત કરે છે. તો અખાત્રીજમાં દિવસે સવારે ગામના લોકો પોતાના ખેતીના સાધનો જેવા કે ટ્રેક્ટર, બળદ, સાતી, દાતરડું, કોદાળી સાથે ઠાકર મંદિરે ભેગા થાય છે. સૌ લોકો એકઠા થાય છે અને બાદમાં એક ટ્રેક્ટરમાં સ્વાધ્યાય પરિવાર દ્વારા યોગેશ્વર ભગવાનના ફોટો મૂકીને ભાગવત ગીતા ગાતા હોય છે અને ભગવાનના ખેતરમાં જવા માટે નીકળે છે. આ દરમિયાન પાછળ ગામના લોકો ટ્રેક્ટર તથા બળદ સાતી સાથે નીકળે છે. ત્યાં યોગેશ્વર કૃષિ એટલે કે ભગવાનના ખેતર જઈ ગામના લોકો ઈચ્છા અનુસાર દંપતીમાં જમીન પર બેસીને કંકુ, ચોખા, બિલગુલાલ તથા કોઈ પણ અનાજ સાથે ભૂમિનું પૂજન કરે છે. ત્યારબાદ ગામના લોકો પોતાના ખેતીના સાધનો વડે ભગવાનના ખેતરમાં મુહૂર્ત કરે છે અને ગામમાં લોકોની એવી માન્યતા છે કે સૌ પ્રથમ ભગવાનના ખેતર ખેતીનું મુહૂર્ત કરી પોતાના ખેતરમાં ખેતી કરે છે. સ્વાધ્યાય પરિવાર તથા ગામના લોકો દ્વારા આવા સામૂહિક કાર્યથી ગામ લોકોની એકતા જળવાઈ રહે તેવા કાર્યો કરવામાં આવ્યા.
આમ તો અખાત્રીજનો દિવસ એટલે ખેડૂતો માટે પવિત્ર દિવસ, અને અમારા ગામમાં સેજકપર ગામમાં આખું ગામ એક મળી અને ગામના દરેક ખેડૂતો પોતપોતાનો સાધન, ટ્રેક્ટર છે, કોઈ બળદનો હાથી છે, કોદાળી, પાવડો, ત્રિકમ, દાંતરડું દરેક લઈને આવે અને એનું પૂજન કરે અને અહીંયા ધરતી માતાનું પૂજન પણ થાય. અને અખાત્રીજના દિવસે કે આખું ગામ એક્ય બને અને એક થઈને રહે એ માટે અહીંયા યોગેશ્વર કૃષિનો પ્રયોગ છે.
આજે અક્ષય તૃતીયાનો દિવસ છે. અમારું ગામ surendranagar જિલ્લાના સાયલા તાલુકાના સેજકપર ગામમાં દર વર્ષે આખું ગામ ઉત્સાહથી, ઉમંગથી, આનંદથી ભૂમિપૂજન કરવા માટે યોગેશ્વર કૃષિના ખેતર ઉપર ભેગા થાય છે. પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રીજીની પ્રેરણાથી આખા ગામના ઐક્ય માટે, રાગદ્વેષના નિર્મૂલન માટે, માણસમાં ભક્તિ અને પ્રેમનો ભાવ સ્થિર થાય એટલા માટે અને મહાલક્ષ્મી નિર્માણ કરવા માટે પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રીજીએ આપેલો પ્રયોગ એટલે યોગેશ્વર કૃષિનો પ્રયોગ. અને આ યોગેશ્વર કૃષિના ખેતર ઉપર આખું ગામ દર વર્ષે ભૂમિપૂજન માટે ભેગું થાય છે. આજનો અક્ષય તૃતીયાનો દિવસ એ પરશુરામ જયંતિનો દિવસ છે, સાથે સાથે ભૂમિપૂજન માટેનો દિવસ છે. પરંપરાગત રીતે પણ ખેડૂતો આજથી હળોતરાની શરૂઆત કરતા હોય છે અને આ આપણી ભાતીગળ ભારતીય સંસ્કૃતિની પરંપરાને આવી રીતના સ્વાધ્યાય પરિવાર આજે પણ ગામે ગામ ઉજાગર કરી રહ્યો છે.